ગુજરાત સરકાર દ્વારા દેશના સ્વાતંત્ર્ય ચળવળના પ્રેરણાસ્થાન રહેલા રાષ્ટ્રગીત વંદે માતરમના 150મા વર્ષના ઉપક્રમે વિશાળ સ્તરે ઉજવણી કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ માટે સામાન્ય વહીવટ વિભાગ દ્વારા વિગતવાર પરિપત્ર બહાર પાડવામાં આવ્યું છે. પરિપત્ર અનુસાર 7 નવેમ્બર 2025ના રોજ રાજ્યભરમાં સરકારી ઓફિસનો સમય સવારે 9 કલાક 30 મિનિટથી સાંજે 5 કલાક 10 સુધીનો રહેશે. તમામ સરકારી કચેરીઓ, જિલ્લા પંચાયત, મહાનગરપાલિકા, જિલ્લા પાલિકા તથા નગરપાલિકાઓમાં રાષ્ટ્રગીત વંદે માતરમના સંગીત સાથે સમૂહગાનનું આયોજન થશે. રાજ્યની 54,000 કરતાં પણ વધુ સ્કૂલો આજથી ફરી ધમધમતી થઈ છે. રાજ્યની સ્કૂલોમાં 16 ઓક્ટોબરથી 6 નવેમ્બર સુધી દિવાળીનું વેકેશન જાહેર કરવામાં આવ્યું હતું. 21 દિવસનું દિવાળી વેકેશન આજે પૂર્ણ થઈ ગયું છે, જેથી ગુજરાત બોર્ડની માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક સ્કૂલોમાં આજથી બીજા શૈક્ષણિક સત્રની શરૂઆત થઈ છે. આજથી 54,000 કરતાં વધુ સ્કૂલોમાં બીજા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થઈ જવાનો છે. બીજું શૈક્ષણિક સત્ર આજથી લઈને 3 મે સુધી એટલે કે 144 દિવસ સુધી ચાલવાનું છે. ગુજરાતમાં કમોસમી વરસાદના કહેરથી પાક નિષ્ફળ જવાથી કંટાળેલા ખેડૂતોની પીડાને વાચા આપવા માટે કોંગ્રેસે આજે ગીર સોમનાથના વેરાવળ સોમનાથથી ખેડૂત આક્રોશ યાત્રાનો પ્રારંભ કર્યો છે. પાક બગડ્યો હોવા છતાં ધિરાણની ચિંતા અને વળતરનો અભાવ, આવી પરિસ્થિતિમાં કોંગ્રેસ હવે ખેડૂતલક્ષી રાજનીતિના મેદાનમાં ઉતરી છે. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાની આગેવાનીમાં શરૂ થયેલી આ યાત્રા સૌરાષ્ટ્રના 11 જિલ્લામાં ખેતરે ખેતરે જઈ ખેડૂતોની વેદના સાંભળશે અને દ્વારકામાં એનું સમાપન થશે. યાત્રાના પ્રારંભ પ્રસંગે યોજાયેલી જનસભામાં નેતાઓએ આક્રમક સંબોધન કર્યું હતું. આ યાત્રામાં સ્થાનિક કોંગ્રેસના નેતાઓ, કાર્યકરો અને મોટી સંખ્યામાં ખેડૂતો ઉત્સાહભેર જોડાયા હતા. અમરેલીના બાબરા તાલુકાના ફુલઝર ગામમાં બે જૂથ વચ્ચે અથડામણ થઈ છે. લગ્ન પ્રસંગમાં ઘોડીને ટ્રેક્ટર અડી જવાના કારણે બબાલ થઈ હતી, જેણે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. આ જૂથ અથડામણમાં એક વ્યક્તિનું મોત જ્યારે 9 વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થયા છે. આ સમગ્ર મામલે પોલીસ ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરાઈ છે. આ અંગે મળતી માહિતી મુજબ બાબરા તાલુકાના ફુલઝર ગામમાં બે અલગ અલગ જ્ઞાતિના શખ્સો વચ્ચે અથડામણ થઈ હતી, જેમાં એકનું મોત થયું છે જ્યારે 9 લોકો ઇજાગ્રસ્ત થયા છે. જે તમામ ઇજાગ્રસ્તને ગોંડલ અને બાબરાની અલગ અલગ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. સુરત અને જોધપુરમાં દુષ્કર્મ કેસના દોષિત અને આજીવન કેદની સજા ભોગવી રહેલા 86 વર્ષીય આસારામને ગુજરાત હાઈકોર્ટે 6 મહિનાના રેગ્યુલર જામીન આપ્યા છે. આસારામ વતી રજૂઆત કરવામાં આવી કે જોધપુર કોર્ટે આસારામને 6 મહિના માટે જામીન આપ્યા છે. તે હૃદય સંબંધિત બીમારીથી પીડિત છે અને સારવાર મેળવવાનો હક છે. જો 6 મહિનામાં અપીલની સુનાવણી આગળ ન વધે તો ફરી જામીન અરજી મૂકી શકશે.
વડોદરા શહેરના હૃદય સ્થળ માંડવી ખાતે આવેલા શ્રી નરસિંહજી મંદિરનો 288મો પરંપરાગત વરઘોડો આજે ભક્તિભાવે અને ધામધૂમથી નીકળ્યો હતો. ભગવાન નરસિંહજીની પાલખી નિજ મંદિરથી વિધિવત રીતે બહાર પધારતા જ ભક્તોમાં આનંદની લહેર દોડી ગઈ હતી. શહેરના વિવિધ વિસ્તારોમાંથી હજારો ભક્તો વરઘોડાનો લાભ લેવા માટે ઉમટી પડ્યા હતા. ફૂલોના વરસાદ વચ્ચે ભગવાનના જયઘોષના નાદ ગુંજી ઉઠ્યા હતા. મોડી રાત્રે વરઘોડો તુલસીવાડી ખાતે પહોંચશે, જ્યાં તુલસી વિવાહનું ધાર્મિક વિધિપૂર્વક આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના નારેશ્વર ખાતે આવેલા શ્રી રંગ અવધૂત મહારાજના મંદિરેથી દર્શન કરીને સિનોર પાસે આવેલા અનસુયા માતાના મંદિરે દર્શન કરવા જઈ રહ્યા હતા. એ વખતે ભરૂચના પરિવારને અકસ્માત નડ્યો હતો. અલ્ટો કાર લઈને જઈ રહેલા પરિવારે કારના સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો, જેથી કાર નીલગિરીના વૃક્ષ સાથે અથડાઈ હતી, જેમાં પિતા પુત્રના મોત થયા હતા, જ્યારે માતા ઇજાગ્રસ્ત થઈ હતી. જૂનાગઢ જિલ્લાના મેંદરડા નજીક દલિત યુવાન પર જાતિગત ભેદભાવ અને અપશબ્દો સાથે હુમલો કરવાની એક ગંભીર ઘટના પ્રકાશમાં આવી છે. આ હુમલાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં સમગ્ર વિસ્તારમાં ખળભળાટ મચી ગયો છે. મેંદરડા પોલીસે આ મામલે તત્કાલિક કાર્યવાહી કરીને 6 જેટલા આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી તેમની ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. અમદાવાદમાં રાણીપ વિસ્તારમાં આવેલી સોનાની દુકાનમાં જ્યારે સોની એકલો બેઠો હતો ત્યારે એક મહિલા આવી હતી. ગ્રાહક બનીને આવેલી આ મહિલાએ અચાનક હાથમાં રહેલો મરચાનો પાવડર સોનીની આંખમાં નાખવાનો પ્રયાસ કર્યો. એને પગલે સોની વેપારીએ આ મહિલાને ટેબલ કૂદીને 25 સેકન્ડમાં 20 તમાચા ઝીકી દીધા હતા. જો કે આ મરચાના પાવડર સોનીના આંખમાં ન જતા સોની તરત જ ઊભો થયો અને તેણે ચોરી કરવા આવેલી મહિલાને એક બાદ એક ધડાધડ 20 લાફા ઝીકી દીધા હતા. સેટેલાઇટમાં રહેતા સ્મિતા જૈને સેટેલાઇટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે કે મે 2025થી આજ સુધી દહેરાદૂનના અર્ણવ ખુરાના સાથે કમ્પ્યુટર સર્વરની ખરીદી કરી સાથે મળી અને ધંધો કરવા 8.14 લાખ રૂપિયા અર્ણવને આપ્યા હતા. જો કે ધંધો શરૂ કર્યા બાદ અર્ણવે કોઈ વેપાર કર્યો ન હતો કે કોઈ પણ નફો પણ કર્યો ન હતો. ધંધાના નામે લાખો રૂપિયા પડાવ્યા હતા. આ મામલે છેતરપિંડીની ફરિયાદ નોંધાતા સેટેલાઇટ પોલીસે તપાસ શરૂ કરી છે.